હેલો, આજે તમે જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું મારા આજના ન્યૂ વ્લોગમાં. તો આપણે ઉઠી ગયા છીએ, ઉઠવામાં થઈ ગયું છે લેટ. આપણે નાહી લીધું છે, ફ્રેશ થઈ ગયા છે, બંટી ચંટી બની ગયા છે. અને મિત્રો, આજે આપણે જવાનું છે junagadh, કેમ કે આજ શિવરાત છે, તો ત્યાં મેળામાં જવાનું છે. તો તમે બન્યા રહો વ્લોગમાં. ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છીએ junagadh મેળામાં જવા માટે. હું ને ભાઈ આવ્યો હે, બન્યા રહો વ્લોગમાં. આપણે જઈશું junagadh. ભૂખ લાગી ગઈ હતી, ઘૂઘરા ખાવા આવ્યા. લાલાભાઈ આપણા સ્પોન્સર હે દેવભાઈ. ફાઇનલી મિત્રો, તો આપણે નીકળી ગયા છીએ ભવનાથમાં જવા માટે junagadh. શિવરાતનો મેળો છે તો અહીં છે આખો રોડ ખાલી છે, થોડાક જ સાધન દેખાય, કેમ કે આ જે મેઇન રોડ છે ને રસ્તો બંધ છે ધોરાજીથી, બધા ફરી ફરીને જાય છે, પણ આપણા માટે રસ્તો ખુલ્લો કરવો જ પડે ગમે ત્યાંથી, બરોબર છે ભાઈ? જો બધાને અહીં ત્યાં આપણા મેઇન રોડ છે ને ચાલે, આપણા માટે ગમે ત્યારે એની ટાઈમ ખોલવો પડે. તમે બન્યા રહો મિત્રો વ્લોગમાં. થઈ ગયું જો આ કંઈક થઈ ગયું,
ના ના, અમે નીકળી ગયા junagadh.
હવે બસ લઈ લે, બસ વધારે ન લે.
કોઈ નહીં.
કોઈ કોઈ કંઈક થયો મિત્રો અહીંયા કંઈક
હવે ન લે.
થઈ જાવ અવાજ કેરમાં તું. રિક્ષાનું એક્સિડન્ટ થયું કે સ્લેબ મારી ગઈ છે.
ઓલે ને બહાર જ પડ્યા છે.
ફાઇનલી મિત્રો, આપણે junagadhમાં એન્ટર થઈ ગયા છે. ગરવો ગિરનાર તમને દેખાતો હોય છે, જોવો. અહીંયા આવો એટલે અલગ જ સુકૂન મળે. જે જે લોકો નથી આવ્યા એ આવજો અને આવીને મને ફોન કરજો, મને ઇન્સ્ટામાં મેસેજ કરજો, તમને હું આખો ગિરનારના દર્શન કરાવીશ. તમે બન્યા રહો મિત્રો વ્લોગમાં. આજે આપણે અંદર જાય, મેળામાં જશું, ડાયરામાં જવાનું છે, મજા જ આવશે આ વ્લોગમાં, તમે જોયા જ રાખજો. મિત્રો, આપણે ભવનાથમાં એન્ટર થઈ ગયા છે ને ટ્રાફિક છે બહુ. તમે મિત્રો એવું લાગે ને તો વહેલા આવજો. જોકે હવે તો શું કેવું હવે મારે તમને, હવે બધા અહીંયા ગાડીઓ રાખી અગાઉ આ બધા વહેલા આવ્યા ને એના જો એના પરિણામ એ બધા એને સારું. હવે બા જ્યાં લગન ગાડી જવા દઈએ રામ ભરોસે, ત્યાં લગન હાઈકી જવાની, બાકી મારો ભોળાનાથ કરે ઠીક, બરોબર ને? ના ઓલા મારી જ લીધા છે જો. તમે બન્યા રહો વ્લોગમાં, નહીં તો આપણે આગળ હજી ઘણું બધું આવશે. મિત્રો, ટ્રાફિક છે ફૂલ.
ક્યાં જાવ? ક્યાં જાવ?
મિત્રો, અમે પહોંચી ગયા છીએ. અમે ગાડી રાખી દીધી છે અહીંયા. ટ્રાફિક થઈ ગયું ફૂલ જામ. હવે અહીંથી હાલીને જવાનું છે અંદર. કેટલું હાલીને જવાનું? 8 થી 9 કિલોમીટર હાલીને જવાનું છે હવે. આ તમે શિવરાતમાં આવો ને કદાચ તો એને વહેલા આવી જાજો. ટ્રાફિક છે ફૂલ. ફાઇનલી મિત્રો, આપણે ભવનાથના ગેટની અંદર એન્ટર થાય હવે.
આપણે એન્ટર થઈ ગયા છીએ. પબ્લિક જોવો તમે. મિત્રો, અમે હાલીને જઈએ, 8થી 9 કિલોમીટર હાલવાનું. અને તમે શિવરાજમાં આવો ને તો તમે જેમ બને ને એમ વહેલા જ આવી જાજો સવારમાં, કેમ કે સવારમાં એને ગાડી ઠેઠો ઠેઠ અંદર જવા દે છે. બાકી તમે 12 વાગ્યા પછી આવશો ને તો તમને અહીંયા ત્યાંથી ગેટ ત્યાંથી ઠેઠ અંદર લગન 8થી 9 કિલોમીટર હાલીને જવું પડશે. હાઈલા જાય છે હવે ભોળાનાથનું નામ લેતા લેતા ધીમે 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 હેઠ માલી પા હાઈલા જાય છે. અમે બાગડતા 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 દાદા હાઈલા જાય છે. તમે બન્યા રહો બ્લોગમાં. ફાઇનલી મિત્રો, હજી આવ્યું નથી, હાલીને થાકી ગયા. હવે હજી કેટલું છે અંદર, તમે પબ્લિક જો, પબ્લિક ચેક કરો મિત્રો તમે, કેટલું પબ્લિક. બગડતા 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 આઠ માલી હાઈલા જાય ગિરનારની તળેટીમાં. અમારો જો જો, હા હા હા, બન્યા રહો. હાલી હાલીને થાકી ગયા એ. તમને હું મંદિર દેખાડો હમણાં ત્યાં પહોંચીને. બન્યા રહો. દામોકુંડ પહોંચી ગયા. આ દામોકુંડ છે. હજી અહીંથી કેટલું હાલવાનું છે? હજી આ ગુફાની અંદર જવાનું છે. આ દામોકુંડ. બન્યા રહો વ્લોગમાં તમે. હજી હાલવાનું ખૂટશે નહીં. બાપા મળી ગયા છે. હા, જુનાગઢમાં હનુમાન બાપા આવી ગયા છે. જુનાગઢમાં હનુમાન બાપા આવી ગયા. મિત્રો, હજી હાઈલા જાય ક્યારના, હજી આવ્યું નથી. હવે થોડુંક જ બાકી છે. હવે ગિરનાર તો ક્યારનો દેખાય છે. બન્યા રહો વ્લોગમાં. ભવનાથ પહોંચી ગયા એ. અહીંયા હવે રસ્તો કદાચ બંધ કરી દીધો છે. ભવનાથનો જો ગેટ આમ રહ્યો, પ્રવેશ દ્વાર. એમ કે હવે આ રસ્તો ધોવાશે એટલે અહીંથી બંધ કરી દે, અહીંથી જવા નહીં દે. હવે પબ્લિક જો. ભવનાથના ગેટમાં પ્રવેશ કરી ગયા. આ ઓલો રસ્તો બંધ કરી દીધો, હાલવા નહીં જતા ત્યાંથી. પબ્લિક જોવો તમે ખાલી. પબ્લિક જોવો મિત્રો તમે ખાલી.
ઘોડે લઈને નીકળ્યા. બાપુની ઘોડી ઉપડી બાગડતા બાગડતા બાગડતા. મિત્રો, અહીંયા કોઈને હાલવા નથી દેતા, લાગવગ કરીને આવ્યા. હા, બાપુની ઘોડી બાગડતા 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 આયા મારી પાસે જુનાગઢની માલપા આવી આવી જાય છે. અહીંયા.
તમામ કામદારોને બોક્સ મળી જાય એટલે બધા રૂટમાં ફટાફટ લાગી જવાનું છે.
બાપુ ઉપાડ્યું સ્પ્લેન્ડર, સોરી.
બધા કામદારોને સફાઈના રૂટમાં ફટાફટ લાગી જવાનું છે. અહીંયા આવીને પેલા વિતરણ કરે છે. બધા કામદાર લઈ લ્યો, લાઈનમાં લ્યો, બધા લાઈનમાં એક એક પછી એક એક લાઈનમાં, ભીડ કરો નહીં અને બધા લાઈનમાં લ્યો.
પબ્લિક જોવો તમે મિત્રો, નામ આમ તેમ આમ તેમ આમ તેમ આટા મારે.
યાત્રિકોને નમ્ર વિનંતી, રોડ ઉપર કોઈ ઉભે નહીં. સફાઈ કર્મચારીઓ સફાઈ કરવા આવી રહ્યા છે. યાત્રિકોને નમ્ર વિનંતી, પોતપોતાનું સ્થાન ગ્રહણ કરો.
વાડી આવી ગયા છે. અહીંથી હવે બધું દેખાશે, આખું તમને દેખાડે છું તમારી માટે. મિત્રો, મેં કેટલી આમ કષ્ટી ભોગવી, તમે ખાલી સબસ્ક્રાઈબ કરી નાખજો. અહીંયા ઉપર આવ્યા, અહીંથી આખું દેખાશે. નહીં જવા દે. જો, હવે રસ્તો સાફ થઈ ગયો, હવે કોઈને નહીં હાલવા દે. મોટા મોટા લોકો, વીઆઈપી લોકો, એને જ હાલવા દે ખાલી, આપણા જેવાને નહીં હાલવા દે. પબ્લિક જોવો તમે ખાલી, આમાં મારે ઝૂમ નથી થતું જાજુ, તમે ખાલી પબ્લિક જોવો. આદેશ આદેશ, નમો નારાયણ, નમો નારાયણ. હવે રોડ સાફ થાય છે, જોવો તમે. હવે રોડ સાફ થઈ ગયો, હવે કોઈને નહીં હાલવા દે.
જારીના કારણે એને આમ દેખાતું નથી હરખું. સોરી, તો તમને બધાને દેખાડી નથી શકતો, પણ આ બાજુનું ક્લિયર દેખાડીશ. તો મિત્રો, આપણા મહાશિવરાત્રીના મેળાના બે ભાગ કરવા પડ્યા હતા, કેમ કે વ્લોગ થઈ ગયો થોડોક જાજો અને ત્યાં રવેડી ને રથ ને એટલું બધું જોવાનું હતું ને, તો તેના કારણે વિડીયો થઈ ગયો છે લાંબો, એટલે આપણે બે ભાગ કર્યા છે. અત્યારે જે આ મૂક્યો છે એ પહેલો ભાગ છે અને બીજો ભાગ કાલે આવી જશે. જેવો આવી જશે તેમનો હું ઇન્સ્ટાગ્રામમાં તમને અપડેટ દઈ દઈશ. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.